અંકલેશ્વરના ભાદી ગામમાંથી પાનોલી પોલીસે બાતમીના આધારે ગૌમાંસનો જથ્થો ઝડપી પાડી ક્રૂરતાપૂર્વક બાંધેલ 12 ગૌવંશને પણ કતલ થતા બચાવી પશુઓને મુક્ત કરાવ્યા હતા. Ankleshwar તાલુકાના ભાદી ગામની સીમમાં પાનોલી પોલીસે ગૌવંશની કતલ કરેલા ગૌમાંસ કબજે કરી તથા 12 ગૌવંશોને કતલ થતા અટકાવી અબોલ પશુઓને મુક્ત કરાવ્યા હતા. પાનોલી પોલીસને બાતમી મળી હતી કે ભાદી ગામે રહેમતનગરમાં રહેતા યાકુબ ઇસ્માઇલ ભાદીગર ઘરના પાછળના વાડાના ભાગે ગૌવંશનું કટિંગ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ત્યાં ગૌવંશની કતલ કરતા કેટલાક ઇસમો નજરે ચડ્યા હતા. પોલીસે તમામને પકડી પાડી રૂપિયા 32,000ની કિંમતનું 320 કિલોગ્રામ જેટલો ગૌમાંસ જપ્ત કર્યું હતું. પોલીસે ગૌમાંસનું સેમ્પલ લઈ સુરત એફએસએલ વિભાગમાં પરીક્ષણ અર્થે મોકલ્યું હતું. આ ઉપરાંત પોલીસે સ્થળ ઉપરથી પશુ કતલ કરવાના સાધનો તથા ઇલેક્ટ્રિક વજન કાંટો, મોબાઈલ ફોન નંગ 3 તથા હીરો યુએટ મોટરસાયકલ નંગ 1 પણ જપ્ત કરી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે 6 ગાયો તથા નાના અને મોટા વાછરડા મળીને 6 વાછરડાઓ મળીને કુલ 12 પશુઓને મુક્ત કરાવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 1,36,950ના મુદ્દામાલ સાથે 3 આરોપીઓને પકડી પાડી ગૌવંશ માંસ વેચાણ કરવાના ઈરાદે રાખી તથા તમામ ગૌવંશ કતલ કરવાના ઈરાદે લાવી ક્રૂરતા આચરવાના ગુના સબબ અટકાયત કરી હતી. પોલીસે ભાદી ગામના રહેમતનગરના રહીશ યાકુબ ઇસ્માઇલ ભાદીગર, ચુન્નીલાલ ઓલિયા વસાવા, ઇદ્રીસ હાજી અયુબ દિવાંગરીની અટકાયત કરી હતી. જ્યારે ખરોડના રહેવાસી સઈદ યાકુબભાઈ દાઉદ તેમજ ભાદીના ઇમરાન યાકુબભાઈ ભૈયા તેમજ સુરેશ રતિલાલ વસાવા અને ગૌવંશ આપી જનાર ઝંખવાવના ઇમરાન વણઝારાને વોન્ટેડ જાહેર કર્યો હતો.